ગમે તે શાક બનાવો, પણ રસની સાથે જ્યારે હું Sukibhaji બનાવું ને ત્યારે મારું આખું ફેમિલી ખુશ થઈ જાય, કારણ કે મારી રીત જ એટલી સરસ છે. ફટાફટ બની જાય એવું શાક આજે ચાલો તમને શીખવાડું કે હું Sukibhaji કેવી રીતે બનાવું છું. ઇઝી છે અને બધા જ મસાલાથી ભરપૂર છે.
તો અહીં તમે જોઈ રહ્યા છો કે આઠથી દસ જેવા બટાકા મેં બાફી લીધા છે અને બાફ્યા પણ એવા છે કે સાવ લોદો ના થઈ જાય. એટલે બાફવામાં પણ એવું ધ્યાન રાખવાનું કે બટાકાનો બફાઈ પણ જાય અને જ્યારે આપણે તેને કાપીએ ને તો એના પીસ પણ રહે. તો અહીં તમને ખ્યાલ આવી રહ્યો હશે કે એકદમ ઇઝીલી કપાઈ પણ રહ્યા છે અને ટુકડા પણ રહી રહ્યા છે. ઘણા લોકો એવા બટાકા બાફતા હોય છે કે ટુકડા રહેતા જ નથી, ગોલો થઈ જાય છે. એવું bataka nu shaak મને તો નથી ગમતું. તો જુઓ, સરસ મજાનું બટાકાનું સૂકી ભાજીનું શાક માટે બટાકા કપાઈને તૈયાર થઈ ગયા છે. હવે આ આપણે પ્લેટમાં જ પહેલાં મસાલો કરીશું, એટલે કે પ્લેટમાં જ મીઠું અત્યારે હું નાખી રહી છું. બધો જ મસાલો જ્યારે બટાકા કાપીને પ્લેટમાં આપણે કરીએ છીએ ત્યારે એકે એક બટાકા ઉપર બધો જ મસાલો ચડી જાય છે. મીઠું નાખ્યા પછી મેં આમચૂર પાવડર નાખ્યો છે અને એ પણ હું આવી રીતે ભભરાઈ જ રહી છું. અને આ છે ખાંડ. ખાટું મીઠું bataka nu shaak જ્યારે Sukibhaji આપણે બનાવીએ ત્યારે ખાટું મીઠું જ હોય અને એવું જ બનાવવું સારું લાગશે, નહીં તો ખાંડ વગરનું શાક ફીક્કું લાગશે. ચાલો, તો બધી તૈયારી મેં કરી લીધી છે અને હવે કઢાઈમાં તેલ મૂકવાનું છે. બે સ્કૂપ જેવું તેલ તો આમાં જોઈશે જ અને તો જ bataka nu shaak સારું લાગશે. તેલ ગરમ થઈ ગયું અને મેં એક મોટી ચમચી ભરીને જીરું નાખી દીધું, સાથે પાંચ ચમચી જેવી હિંગ પણ નાખી દીધી. અહીં મેં લીમડાના બારીક ટુકડા કરી દીધા છે, જેથી કોઈ લીમડો બહાર કાઢે નહીં અને બધાના પેટમાં લીમડો જાય. બસ, હવે લીમડાને આપણે વઘારમાં નાખી દેવાનો છે અને લીમડાનો વઘાર કર્યા પછી તરત જ આપણે જે લીલા મરચાં ક્રશ કરીને રાખ્યા છે એને પણ વઘારમાં જ નાખી દેવાના છે. વઘાર સરસ બેસી ગયો છે. એ સમયે આપણે બટાકા જે રેડી કરીને રાખ્યા છે તેને પણ આપણે નાખી દેવાના છે. સૂકી ભાજીમાં તલ ખૂબ સરસ લાગે, તેથી હું તલ નાખી રહી છું. મારા શેકેલા તલ છે, જો તમારા કાચા તલ હોય તો તમારે વઘારમાં નાખવા. હવે આને હલાવવાનું જ ફક્ત બાકી છે. પ્રમાણસર મીઠું, ખાંડ, ખટાશ અને તેલ બધું નાખેલું જ છે. પછી શાક સારું જ બનવાનું છે. આ શાકના ફોડવા પણ તમે જોઈ રહ્યા છો, એકે એક ફોડવા તૂટી પણ નથી રહ્યા.
તો જે રીતે મેં તમને બતાવ્યું એ રીતે તમે બટાકાનું શાક બનાવશો અને એના ટુકડા પાડશો તો આવું સરસ બટાકાનું શાક તમારું તૈયાર થશે. નોર્મલી મેં ઘણાની ઘરે બટાકાના શાક એવા જોયા છે કે તૂટી ગયેલા બટાકા, લોંદો થયેલો બટાકો, એવા બટાકાના શાક બનતા હોય છે. ભલે શાક સિમ્પલ છે, પણ જો તમે આવી રીતે બનાવશો તો શાક ખૂબ જ સરસ દેખાવમાં પણ લાગશે અને ખાવામાં પણ લાગશે. છેલ્લે આમાં આદું તો છીણીને નાખી જ દેજો. આદું હું વઘારમાં નથી નાખતી, કારણ કે એનો વઘારનો ટેસ્ટ જે આદુનો આવે છે એ બળેલો આવે છે, જે મારા ઘરમાં કોઈને પસંદ નથી. તેથી શાક બન્યા પછી હું આદું નાખું છું તો એનો આછો માઇલ્ડ ફ્લેવર આવે છે, જેના લીધે શાક સરસ લાગે છે. ફાઇનલી લાલ મરચું જે તીખું અને કલર બંને મિક્સ કરેલું છે એ નાખી દઈશું, કારણ કે બાળકો મોટા છે અને એમને તીખું તમતમતું શાક ખાવું હોય છે, કારણ કે સાથે તો રસ બનાવ્યો જ છે. છેલ્લે લીલાછમ ધાણા ધોઈ અને ચોખ્ખા કરીને ચોક્કસ નાખી દેજો. ધાણા વગર બટાકાનું શાક તો ગળે પણ ના ઉતરે. તો બટાકાનું શાક આપણે બધા જ બનાવતા હોઈએ છીએ, પણ મેં એકદમ અલગ રીતે અને એકે એક ફોડવાને એકે એક સ્વાદ મળે એવી રીતે આ બટાકાનું શાક બનાવ્યું છે. જો તમને રેસીપી ગમી હોય તો તમારા ઘરે એકવાર ચોક્કસ બનાવો. કમેન્ટમાં મને જણાવો કે તમને વિડીયોનો કયો પાર્ટ સૌથી વધારે ગમ્યો. પ્લસ તમે વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ શાક કોને શેર કરવાનું મન થાય છે, કમેન્ટમાં મને ચોક્કસથી જણાવો. ફરીથી તમારી માટે એક નવું સરસ શાક અને નવી સરસ રેસીપી લઈને ચોક્કસ મળીશું.